ધોરાજી નગરપાલિકા સંચાલિત કેઓ શાહ કોલેજ ખાતે ગુજરાતી કવિતાના કવિ કૃષ્ણ દવેનો કાવ્ય સમારોહ યોજાયો હતો. ત્યાં બહોળી સંખ્યામાં શ્રોતાઓ ઉમટી પડ્યા હતા. ધોરાજી કેઓ શાહ કોલેજ ખાતે ગુજરાતી મૂર્ધન્ય કવિ કૃષ્ણ દવેના કાવ્ય સમારોહમાં શ્રોતાઓ ઉમટ્યા હતા. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર રવજી રોકડે શબ્દોથી સ્વાગત અને કવિ પરિચય આપ્યા બાદ ધોરાજી સામાજિક ક્ષેત્રે સેવા આપતા જે એમ વિરાણી, ઠાકર સાહેબ, રાજુભાઈ એરડા, હિરાણીભાઈ સહિતના અગ્રણીઓને કવિનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું.
નમસ્કાર મિત્રો, હું કવિ કૃષ્ણ દવે આજે તમારા ધોરાજીમાં કેઓ શાહ કોલેજમાં કાવ્યપાઠ માટે આવ્યો હતો. મારા મિત્ર રોકડ સાહેબ છે, એમણે સરસ મજાનું આયોજન કર્યું અને અહીંની કોલેજમાં અને ગામના વડીલો એ બધાની સાથે કવિતાની આપલે કરીને ખૂબ મને મજા પડી. એટલે ધોરાજી હંમેશા મારા માટે યાદગાર રહ્યું છે. આ હું લગભગ ત્રીજી ચોથી વખત ધોરાજીમાં આવ્યો છું. તો ધોરાજીને હું ખાસ કહીશ કે હવે જ્યારે હું ધોરાજીમાં પાછો આવું ફરીવાર, તો સરસ મજાના રોડ રસ્તા એ બધું હોય અને ધોરાજીમાં જે રીતે દેશ વિકસી રહ્યો છે એ રીતે ધોરાજી પણ વિકસે એવી હું આશા રાખું છું.
હકડે છઠ્ઠે ભરાયેલા હોલમાં કવિએ બાળ કાવ્યો, ગઝલો, વાર્તા અને તેમના સુપ્રસિદ્ધ કાવ્ય રજૂ કરાતા શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા હતા. કવિએ પોતાના સુપ્રસિદ્ધ કાવ્યોમાં પણ આપણે તો આવડા બાવળની જાત, વાસલરી.com અને વ્યંગ કાવ્ય રજૂ કરાતા સમગ્ર હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો. આ તક કાવ્ય સમારોહને ધોરાજીના શ્રોતાઓએ કાવ્ય સમારોહને મન ભરીને માણ્યો હતો. Bureau report, Hind TV.